આ મોઢામાંથી ફાકી તો કાઢ.
તમારે કઈ નથી વિડીયોમાં આવું ભાઈ.
આ તમને મૂકી દેવા યુટ્યુબમાં. કેમ છો? મજામાં? સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે જાગી ગયા છીએ. મારા વિડીયો જોતા હોય તો બન્યા રહેજો. આપણે આજે સ્પેશિયલ બહાર રખડવા જવું છે, તો તમે વિડીયોમાં જોતા રહેજો. આપણે કોની કોની મુલાકાત કરી અને ક્યાં ક્યાં રખડી, કઈ કઈ જગ્યાએ આપણે ચા પીવી, ફાકી ખાઈ, તમને ખબર જ છે. ચા અને ફાકી તો આપણે જોઈએ જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સરસ મજાના હોન્ડા લઈને નીકળી ગયા છીએ. આ કયો રોડ છે તમે કહેજો, કોમેન્ટમાં કહેજો કયા રોડ ઉપર આપણે હાલી છીએ, બરોબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે સ્પેશિયલ આજે રખડવાનું છે. ભાઈબંધનો ફોન આવ્યો, ભાઈબંધનો ફોન આવ્યો, મિત્ર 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 એક ભાઈબંધનો ફોન આવ્યો, બરોબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ત્યારે વાત કરી લઈએ. હાલો, ભાઈબંધનો ફોન એવો હતો મિત્રો કે નવરો હો? મેં કીધું હા, હું તો હાવ નવરીનો હો. મેં કીધું કે આવો ને. મેં કીધું ચા અને ફાકી ખવડાવી તો આવું. મેં કીધું કાંઈ વાંધો નહીં કે આવો. આપણે મફતનું કરવા તો નીકળ્યા છીએ આજે. એક રૂપિયો ખીચા માટે કાઢવાનો નથી. આજે મફતની ચા અને ફાકી ખાવાની. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. આ મોઢામાંથી ફાકી તો કાઢ.
તમારે કઈ નથી વિડીયોમાં આવું ભાઈ.
આ તમને મૂકી દેવા યુટ્યુબમાં. આ ચા તો મગાવો.
હા, મગાવ્યો.
હા, આપણે સ્પેશિયલ ચા અને ફાકી કરવાનું જ આવ્યા છે, બરોબર છે? હે ક્રિસ્ટા.
મને મને લાગે છે એવું. અને એને આઈફોન.
હાલો મિત્રો, ચા આવી ગઈ છે મફતની. ચા આપણે પી લઈ, બરોબર? આપણે આવ્યા છે ક્યાં? mavdi ચોકડી.
કે મારે
નવરી બજાર ક્યાં રખડાવો? હે, પરફેક્ટ શોરૂમે જવું હે? જોજો મિત્રો, આ દોઢસો ના રોડ ઉપર મને નખ રખડાવે અને મારી ગાડીમાં પેટ્રોલ છે નહીં, સમજો. હા, નક્કી મને ધક્કા મારવાના હોય એવું લાગે. ધક્કા નહીં મારવાના?
પચાસ ઉઠીને આપજો, પચાસ ઉઠીને આપજો,
હે, પચાસ રૂપિયા ઉછીને આપજો, આમાં પેટ્રોલ નાખવું આપણે. જોઈ લ્યો મારો કાંટો, જોવો કાંટો જો.
આર્ય ઉઠીને.
હાલા હવે સમજો, પાંચસો રૂપિયા કાઢ્યા. એ ની માને દે. વાહ ભાઈબંધ વાહ. ભાઈબંધ હોય તો આવો હો, રાતે ગાડી રાતે જરૂર પડે તો એમ કે હા આવી જાજે મારા કલેજા. લઈ લ્યો. ઘટે કાંઈ? કાંઈ ઘટે નહીં. આપણે જો પોલીસના ટાંકે આવી ગયા છે.
પોલીસના ટાંકે આગળથી કોઈ વિડીયો જોતા હોય તો મને કોમેન્ટ કરી દેજો. પોલીસ વાળા મારા મમરા ભરી દે. જો આગળ ઉભા, જો મામા ઉભા. હાલો બંધ કરો, બંધ કરો, બંધ કરો, હા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ચાલો આવજો, ટાટા, બાય બાય, રામ રામ.
રામ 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 રામ.
હાલો ભાઈ બન, અમે છૂટા પડી છીએ હવે, હવના ઘર ભેગી ના થઈ જાય. આ ઠેઠ ગોંડલ લઈ ગયો તો આમ જો આ ગોંડલ રોડ છે, ગોંડલ ઠેઠ વયો ગયો રખડવા. હાલે હોન્ડા ચાલુ કરજો, આપણું હોન્ડા છે. હાલો હાલો, અમે બ્લોકમાં બન્યા રહેજો, તમે જોજો હો.
જોજો જોજો.
હાલો હેને બાકી કલેજાનો કટકો આપણા દીક્ષિતભાઈ લેવાના કિસ્તા. આ ગોંડલ ચોકડીનો પુલ ચડી મિત્રો, તમે જોઈ શકો છો. આ પ્રેમવતી છે, બરોબર. અને અમે બે છીએ, જોઈ લો, દેખાણા દેખાય તો જા, નકર જો પુલ ઉપરથી જા. આ કૃષ્ણબાગ વોટર પાર્ક જવું હે, જવું ને પૈસા નથી. કૃષ્ણાબાગ વોટર પાર્ક આવ્યું, જોઈ લો. હેને ગોંડલ ચોકડીના પુલ ઉપર ડાયવર્ઝન મૂકી દીધું છે. મસ્તીનો નવે નવો રોડ છે અને એક બાજુની સાઈડ બંધ કરી નાખી છે. કામ ચાલુ છે આપણા સરકારનું રાબેતા મુજબ. તો આપણે સરકારના મુજબના પાલન કરીએ અને આપણે સિંગલ પટ્ટીના રોડ ઉપર ચાલીએ છીએ. તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો, અમે જાય છીએ હવે સીધા ઘરે. આ ભાઈ મારી ઉપર સ્કીમ કરી નાખી. હાલો ચા પાણી ફાકી બાકી ખવડાવું તમને. તો એ કે મારે ગાડી લેવા જવાની છે પાછી. જો જો હે ને, મારી ગાડીમાંથી વાહે બેઠા હતા. એ કે હાલો મારે ગાડી લેવા જવાની છે. હવે મેં કીધું કઈ હો ભાઈ, તમે તો ચા અને ફાકી વસૂલ કઢાવ્યા હો મારી પાસે. કીધું જો હે ને, આ ઈ જ ભાઈ અમારી ગાડી વાહે બેઠા હતા એમ જો હે ને, દાંત કાઢે જો મગિયા મગિયા. <laughs> જોયું નવું એક્સેસ છે જો હે ને. તમે હવે જાય ઘરે, બરોબર? ઘરે જઈને જોઈએ આપણે. જોજે આ પાઇપ માથામાં આવી જાય.
સીનના પાર નથી. આમ તો કઈ તારી થઈ કરી જાય તો કાંઈ વાંધો નહીં, ઠરી જાય તો વીમો વીમો ફૂલ છે આપણે. હા, નવી ગાડી લે એટલે વીમો વીમો ફૂલ હે, ભાઈનો વીમો ફૂલ હે, કરોડ રૂપિયા આવે. પોગી ગયા આરામથી જો, હે ને. હાલો મિત્રો, આપણે પોગી ગયા ઘરે. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખ્યો. મારી ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબર કરી નાખજો. હાલે અંદર વહી આવે. હા, એ અંદર નથી જતો, હજી કે રખડવા જવું છે.